નમસ્કાર મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે. તો Manav Kalyan Yojana હેઠળ ફોર્મ ભરેલું હતું અને ઇલેક્ટ્રિકની કીટ પણ મળી ગઈ છે, બરોબર? તો એ આપણે કીટ લેવા માટે કઈ જગ્યાએ જવું પડે અને કીટમાં કઈ કઈ વસ્તુ આમાં નીકળશે એ તમને આ વિડીયોમાં હું બતાવીશ કે ઇલેક્ટ્રિક કીટમાં કઈ કઈ વસ્તુ નીકળે છે, બરોબર? તો Manav Kalyan Yojana હેઠળ જેણે જેણે ફોર્મ ભર્યું હતું અને જેણે જેણે ડ્રોમાં સિલેક્શન થયું હતું એમને હજી કીટ ના મળી હોય તો પણ વિડીયો પૂરો જોઈ લેજો. તો સૌથી પહેલા તો મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી લેજો અને મારી વોટ્સએપ ચેનલ બનાવેલી છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી જઈ અને તમે વોટ્સએપ ચેનલ પણ ફોલો કરી લેજો, જેનાથી સરકારી નવી નવી યોજના આવતી હોય એની માહિતી પણ ત્યાં મળતી રહેશે. તો આપણે વાત કરીએ માનવ કલ્યાણ યોજનામાં જેણે જેણે ફોર્મ ભર્યું હતું અને આ વર્ષના ડ્રોમાં જેને જેને સિલેક્શન થયું છે એ તમામને અત્યાર સુધીમાં કીટનું વિતરણ થઈ ગયું હશે. અને જો તમને કીટ ના મળી હોય તો એક એપ્લિકેશન છે ઈ કુટીરનું એપ્લિકેશન, એમાં લોગિન કરી અને વેન્ડરની ડિટેલ આવતી હશે, એમાં એમનો નંબર આપેલો છે, એને ફોન કરી અને તમારે જાણી લેવું કે કીટ તમને ક્યાંથી મળશે અને ક્યારે મળશે, બરોબર? તો વહેલી તકે કરવું, કેમ કે હવે QR code એક્સપાયરનો સમય પણ નજીક આવી ગયો છે. તો અમને કીટ અમારા તાલુકામાંથી જ મળી ગઈ છે. અમને ફોન આવી ગયો હતો એક દિવસ આગું કે કાલે તમને કીટ મળી જશે, તમે આ જગ્યાએ આવી જજો, બરોબર? એ રીતના આપણે ફોન આવશે, એ લોકો લોકેશન આપશે કે આ જગ્યાએ તમારું કીટનું વિતરણ થશે. એ પ્રમાણે તમને ફોન આવે એ જગ્યાએ તમારે જઈ અને સાથે આધાર કાર્ડ લેતું જવાનું. જો આધાર કાર્ડ ના હોય તો મોબાઈલમાં હોય તો પણ ચાલશે. અને તમને રજીસ્ટર કરશે, એનું બિલ જનરેટ કરશે. પહેલા જે જે વસ્તુ એમાં હશે એનું બિલ જનરેટ કરી અને ઓટીપી લેશે. આપણો મોબાઈલ નંબર માંગશે, મોબાઈલ નંબરમાંથી એક ઓટીપી આવશે એ આપણે એને દેવો પડશે. ત્યારબાદ એમાં આપણી ડિટેલ ખુલી જશે, આપણું નામ ને બધું ડિટેલ એમાં ખુલી જશે. ત્યારબાદ એ બિલ જનરેટ કરશે કે કઈ કઈ વસ્તુ આપણે આપીએ છે એ પ્રમાણે બિલ જનરેટ કરી અને ઉપરથી જ્યારે બિલ જનરેટ થઈ જાય ત્યારબાદ આપણે ફરીવાર એક ઓટીપી આવશે, ઓટીપી એને પાછો આપણે આપવાનો રહેશે. ત્યારબાદ એ આપણું કીટનું વિતરણ સક્સેસફુલી કરશે બિલ જનરેટ થઈ જાય પછી. ત્યારબાદ આપણે આપણા E કુટીર એપ્લિકેશનમાં લોગિન કરી અને આપણું બેલેન્સ ચેક કરશું તો ત્યાં ઝીરો હશે, કેમ કે આપણે કીટની ખરીદી કરી લીધી, ત્યારબાદ ત્યાં ઝીરો થઈ જશે. તો આ રીતની પ્રોસેસ છે. એમાં આપણે કઈ QR code scan નથી કરતા, બરોબર? ડાયરેક્ટ મોબાઈલ નંબર લઈ આપણી મોબાઈલ નંબર ઉપર ઓટીપી આપશો એટલે આપણે એનામાં લિસ્ટ ખુલી જશે કે આપણે કયા કેટેગરીમાં ફોર્મ ભર્યું હતું, તો એ પ્રમાણે આપણે કીટનું વિતરણ કરી દેશે, બરોબર? પહેલા બિલ જનરેટ થાય ત્યાં સુધી આપણે વાટ જોવી પડશે. તો આપણે કીટમાં શું શું મળ્યું છે એ પણ આપણે આ વિડીયોમાં જોઈએ, તો એનો પણ વિડીયો હું તમને આગળ બતાવું છું, બરોબર? જો મિત્રો તમારું ડ્રોમાં સિલેક્શન થયું છે અને કીટ તમને હજી સુધી નથી મળી તો તમે મને કમેન્ટ કરજો, તો તમને હું કુટીર અને ગ્રામ ઉદ્યોગ ગાંધીનગર છે ત્યાંના તમને નંબર આપીશ, તો તમે એ નંબર ઉપર ફોન કરીને વાત કરી લેજો કે અમને કીટ હજી મળી નથી, બરોબર? અને એનું ઈમેલ આઈડી પણ છે એ પણ તમને હું શેર કરીશ, તો તમને જલ્દીથી કીટ મળી જાય એના માટે. નકર બાકી આપણું QR code છે એ એક્સપાયર એની ડેટ નજીક આવી ગઈ છે એટલે એક્સપાયર થઈ જશે, બરોબર? તો આપણે વિડીયો જોઈ લઈએ કે કીટમાં આપણે શું શું મળ્યું છે.
તો હવે મિત્રો આપણે કીટની અનબોક્સિંગ કરશું, જેમાં આપણે એક બોક્સ આપ્યું છે, એમાં ઇલેક્ટ્રિકની કીટનો સામાન ઘણો ખરો છે, બરોબર, એ પણ આપણે જોઈશું. ત્યારબાદ આપણે એની સાથે એક ડ્રીલ મશીન આપ્યું છે, જે આપણે લાઇટ ફિટિંગમાં બહુ કામ લાગે છે. જે આપણે લાઇટ ફિટિંગ કરીએ દીવારમાં ત્યારે હોલ પાડવામાં ને ડ્રીલ મશીન બહુ કામ લાગે છે. પછી આ ક્લિપિંગ ટૂલ પણ બહુ કામ લાગે છે. જે આપણે વાયર હોય આને ક્લિપિંગ ટૂલ કહેવામાં આવે છે. જે વાયરનો છેડો નીકળતો હોય ને ત્યાં આપણે ક્લિપ મારીએ ને ત્યારે આ પ્રેશરથી અહીંયા છેડો રાખી અને ક્લિપ રાખી અને પ્રેશરથી આપણે એને દબાવી શકીએ, એટલે એ પ્રેસથી દબાવી દઈશું એટલે એ પછી નીકળશે નહીં, બરોબર. તેના માટે આ એક ક્લિપિંગ ટૂલ આપ્યું છે અને ડ્રીલ મશીન જે લાઇટ ફિટિંગમાં બહુ કામ લાગે છે. ત્યારબાદ આ એક બોક્સ આપેલું છે, એમાં પણ ઘણી ખરી ટૂલ છે, તેને આપણે ઓપન કરી લેશું. તો આપણે બોક્સને ઓપન કરી લેશું. બોક્સ પણ બહુ મજાનું સારું એવું આપ્યું છે, જે પતરાનું છે, સ્ટીલનું તો નથી લાગતું, બરોબર. ત્યારબાદ એમાંથી આપણે જોઈએ તો લાઇટ ડિટેક્ટર મળ્યું છે, આને ઇલેક્ટ્રિક કટર પણ કહેવાય, જે લાઇટ ડિટેક્ટ કરવામાં કામ લાગે છે આપણે લાઇટ ઉપર, બરોબર. ત્યારબાદ અહીંયા ક્લેમ્પ મીટર, અને ક્લેમ્પ મીટર પણ એમાંથી નીકળ્યું છે. ક્લેમ્પ મીટર પણ આપણે ઘણું ખરું કામ લાગે છે, એસી વોલ્ટેજ ડિટેક્ટર અને ઘણા ખરા કામમાં આ કામ લાગે છે, બરોબર. ત્યારબાદ આપણે જોઈશું તો ડિજિટલ મલ્ટીમીટર છે, એની સાથે એનો વાયર પણ આપેલો છે. તો બધું નવી અને સારી કન્ડિશનમાં છે, કંપનીનું જ બધું આપેલું લાગે, બરોબર. તો અહીંયા આનું એક બટન આપેલું છે, એની સાથે જે ટેસ્ટિંગ વાયર આવે એ પણ આપેલો છે, જે આ છે. અહીંયા નાખી અને આપણે આને ટેસ્ટિંગ કરવા માટે પણ ઉપયોગ કરી શકીએ છીએ, તે માટે ડિજિટલ મલ્ટીમીટર આપ્યું છે, બરોબર. તો આને આપણે પેક કરી મૂકી દઈએ. ત્યારબાદ અહીંયા એક એમસીબી, જે આપણે દુકાનમાં કામ કરતા હોય અને કંઈ સર્કિટ એટલે કે કંઈ લાઇટ શોર્ટ સર્કિટ થાય તો એમસીબી છે ઓટોમેટિકલી પડી જશે અને લાઇટ કટ થઈ જશે. અથવા તો આપણે કોઈ કારણસર શોર્ટ લાગે તો આપણે અર્થિંગ આવે આપણા શરીરમાં એટલે ડાયરેક્ટ એમસીબી પડી જાય, એના માટે એક એમસીબી પણ આપણે સુરક્ષા માટે આપેલું છે, જે લગાડી દેવા વધારે સારું, બરોબર. તો આપણે આ પણ લગાડી દઈશું વહેલી તકે. ત્યારબાદ મિત્રો આમાં બીજું પણ એક મીટર આપેલું છે, એ આપણે કાઢી લઈએ. તો આ પણ એક મીટર આપેલું છે, જે આપણે રિપેરિંગ કરતા સમયે પણ આ પણ ઘણું કામ લાગે. આ બધા કામ લાગે એવા જ મીટરો છે. તો આમાં એક ટેસ્ટિંગ વાયર છે, સાથે 6 સેલ પણ આપેલા છે, જેમાં આપણે નાખવાના રહેશે. ત્યારબાદ એમાં એક મીટર પણ છે, જે સેલ નાખી અને પછી આ મીટર ઓપરેટિંગ થશે, બરોબર. તેના માટે આ મીટર પણ અને સાથે સેલ અને વાયર પણ આપેલો છે. ત્યારબાદ અહીંયા એક ગ્રાઇન્ડર છે, જેને મેગર કહેવામાં આવ્યું છે આમાં, એ પણ આપણે આપ્યું છે, જે લાઇટ ફિટિંગમાં ઘણું કામ લાગે. જેવું કે અંડરગ્રાઉન્ડ લાઇટ હોય અથવા તો બહારથી લાઇટ હોય તો આપણે પટ્ટીઓ કાપવામાં બહુ ઇઝી રહે, એના માટે એક મેગર પણ આપેલું છે. ત્યારબાદ મેગરમાં લગાવવા માટે એને સાથે અહીંયા લગાવવાનું આવે છે, એ પણ સાથે જ આપેલું છે, જેને લગાવી દેવું, જેનાથી કોઈ કારણસર આપણે જે ડીશ લગાવીએ તૂટે તો આપણે સુરક્ષા મળી રહે, બરાબર. એના માટે આ મેટલનું છે એ પણ આપેલું છે. એનું આ બોલ છે, બરોબર. ત્યારબાદ આ ડ્રીલ મશીનમાં આપણે હેન્ડ ટૂલ છે, જે આપણે ડ્રીલ મશીનમાં લગાવવાનું હોય છે, જ્યારે આપણે કંઈ હોલ પાડતા હોય દિવાલમાં ત્યારે પકડવા માટે કામ લાગે. તો આટલી વસ્તુ મને Manav Kalyan Yojana હેઠળ મળેલી છે, જેવું કે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 8 અને એક બોક્સ, એટલે કે 9 વસ્તુ મળેલી છે ટોટલ. તો જેટલી વસ્તુ આવતી હતી એ બધી તમામ વસ્તુ મને મળેલી છે, આમાં એક પણ વસ્તુ ઓછી નથી.
જો તમને હજી સુધી કીટ ના મળી હોય તો કમેન્ટ કરજો, તો હું તમને એક નંબર આપીશ જેને ગાંધીનગર ફોન લાગશે, ત્યાંથી તમે વાત કરી લેજો કે મને કીટ નથી મળી, તો એ પ્રમાણે એ લોકો તમારી કીટનું આયોજન કરશે, વિતરણ કરાવી દેશે, તો જલ્દીથી તમને કીટ મળી જાય. બાકી જો મોડું કરશો તો ક્યુઆર કોડની એક્સપાયરી ડેટ પણ નજીક આવી ગયેલી છે. તો આજ માટે આટલું. હવે આપણે મળશું એક નવા વિડીયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે બેલ આઇકન પ્રેસ કરી લેજો અને સાથે વોટ્સએપ ચેનલ છે એને પણ જોઈન કરી લેજો, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યાં જઈ અને લિંક ક્લિક કરી અને ડાયરેક્ટ વોટ્સએપ ચેનલ ફોલો કરી લેજો, જેનાથી તમને સરકારી યોજના વિશે માહિતી મળતી રહે. તો હવે આપણે મળશું એક નવા વિડીયો સાથે.